ઉત્તર પ્રદેશના સીતાપુરથી મોટા સમાચાર સામે આવ્યા છે. સીતાપુરમાં એક જ પરિવારના પાંચ સભ્યોની હત્યા કરી નાખવામાં આવી છે.
સીતાપુરના એસપી ચક્રેશ મિશ્રાએ જણાવ્યું કે 45 વર્ષીય અનુરાગ સિંહ માનસિક રીતે નબળા હતા. તેને દારૂ પીવાની લત હતી. તેણે પોતાના જ પરિવારના પાંચ સભ્યોની હત્યા કરી હતી. પછી તેણે આત્મહત્યા કરી લીધી. અનુરાગે હથોડાથી પત્નીની, ગોળી મારીને માતાની હત્યા કરી હતી. આ પછી ત્રણ બાળકોને ધાબા પરથી ફેંકી દીધા હતા. આ તમામ પાંચ લોકોને મોતને ઘાટ ઉતાર્યા બાદ પોતાને ગોળી મારીને આત્મહત્યા કરી હતી. મૃતકોમાં અનુરાગ પોતે, તેની 65 વર્ષીય માતા સાવિત્રી, તેની 40 વર્ષની પત્ની અને ત્રણ બાળકો 12 વર્ષ, 9 વર્ષ અને 6 વર્ષનો સમાવેશ થાય છે. અનુરાગે વહેલી સવારે આ ઘટનાને અંજામ આપ્યો હતો. ઘરમાંથી ચીસો સાંભળીને પાડોશીઓ ત્યાં પહોંચ્યા અને તેમણે જ પોલીસને જાણ કરી હતી. પોલીસના જણાવ્યા અનુસાર પાડોશીઓએ જણાવ્યું હતું કે અનુરાગ ડ્રગ્સનો બંધાણી હતો. પરિવાર તેને ડ્રગ ફ્રી સેન્ટરમાં લઈ જવા માંગતો હતો. આ બાબતે રાત્રે વિવાદ થયો અને આ પછી સવારે 5 વાગે અનુરાગે આ ભયંકર ઘટનાને અંજામ આપ્યો. અધિકારીઓ સહિત ભારે પોલીસ દળ ઘટના સ્થળે તૈનાત છે. ફોરેન્સિક ટીમ ઘટના સ્થળેથી પુરાવા એકત્ર કરવામાં વ્યસ્ત છે, તો બીજી તરફ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ છે. ઘટના સ્થળની બહાર લોકોનો જમાવડો છે. પોલીસ કોઈને ઘરની નજીક આવવા દેતી નથી.
थाना रामपुर मथुरा के अंतर्गत ग्राम पालापुर से आज सुबह पुलिस को यह जानकारी मिली कि एक व्यक्ति जो मानसिक रूप से विक्षिप्त है, इसका नाम अनुराग सिंह, उम्र 45 वर्ष बताया जा रहा है, इसके द्वारा अपने परिवार के 5 सदस्यों की हत्या करके स्वयं को गोली मारकर आत्महत्या कर ली गई है। मौके से जब पुलिस के द्वारा जांच की गई तो वहां पर इनकी माता सावित्री देवी, जिनकी उम्र लगभग 65 वर्ष, पत्नी जिसकी उम्र लगभग 40 वर्ष व 3 बच्चे जिनकी उम्र क्रमशः 12, 9 और 6 वर्ष की है, इनको इन्होंने मारा है। उसके पश्चात खुद को मारा है। पुलिस के द्वारा एफएसएल टीम के द्वारा संपूर्ण पहलुओं की जानकारी की जा रही है।